બધું ભૂલજો પણ મા બાપને ભૂલશો નહીં. આવી વાત તમે સાંભળી હશે અથવા વોટ્સઅપમાં પણ ક્યાંક વાંચી હશે, પરંતુ આજે હું આવી ગયો છું પાલનપુરના એક ગામડામાં. આ ગામડામાં એક ખેડૂત રહે છે અને આ ખેડૂતના પરિવારે એમના પપ્પાની એટલે મમ્મી પપ્પાની જે ઇજ્જત કરી છે એની ચર્ચા આજકાલ ગુજરાતમાં ચાલી રહી છે. આ પરિવારને હું મળાવું છું. એવી તો શું પપ્પા માટે એમણે કૃતજ્ઞતા વ્યક્ત કરી કે આખા ગુજરાતમાં આની ચર્ચા ચાલે છે. ચાલો એ પરિવારને મળાવું, મારી સાથે આવો. હું તમને ઘણી વખત વૃદ્ધાશ્રમની મુલાકાતે લઈ જતો હોય છે, મા બાપની સ્થિતિ બતાવતો હોય છે કે સમાજમાં સમાજ વિકસિત થઈ રહ્યો છે, શહેરોમાં લોકો રહેવા માંડી ગયા છે, તો મા બાપની કિંમત ઘટી ગઈ છે. છોકરાઓ આજકાલ મા બાપને વિસરી રહ્યા છે. પરંતુ હું તમને બનાસકાંઠાના એક એવા પરિવારને બતાવીશ જેમણે પિતા માટે કંઈક કર્યું છે. એમની કહાની, એમની વાત, એમનો વિચાર આજે દેશ અને દુનિયામાં બહુ વિખ્યાત છે. ચાલો બતાવું શું છે પરિવાર. રામ રામ, મજામાં?
હા, રામ રામ. મજામાં.
આ તમને કેમ એવો વિચાર આવ્યો કે મારે મારા પપ્પાની કે મારા પિતાશ્રીની મૂર્તિ બનાવવી છે?
હમ હમ.
તમે કોઈ કે આમ વિચાર્યું, કોઈ સાંભળેલું, કોઈ વાર્તા કરેલી?
મારે તો બસ એવો જ વિચાર આવી ગયો હતો કે મારા પપ્પાને એમ કે જીવતા જ એમને બધું બતાવી દેવું હોય.
હા, અચ્છા,
એવું સુખ જ એને બતાવવું હોય બે માતા પિતાઓને કે જીવતા જ જે કરો એ જીવતા કરો તો જ એ જુએ ને.
હમ હમ અચ્છા,
મર્યા પછી તો શું કોમનું એમને? મર્યા પછી તો એમને ફૂલ ચડાવો કે એમને પ્રસાદ ચડાવો કે મોટું જમણવાર કરો તો શું કામનું? જીવતા જે જુએ એ તો એમને દેખાઈ આવે.
હમ પણ તમે આ માની લો કે આ મૂર્તિ બનાવી છે, જો મારી પાસે મૂર્તિ છે, આ દાદા છે, તમે જો આ દાદા છે, આ દાદાની જ મૂર્તિ બનાવી છે.
અને હમ હમ હમ
આ એમના દીકરા છે, એમના એક ભાઈ છે, આખો આ પરિવાર છે, આ બાળકો, આ વાડી બધું છે.
હમ
તમે આની માટે આમ પેલા ક્યાંય ગયા ખરા કે આ મૂર્તિ બનાવી છે મારે, તો પપ્પાનું માપ લીધું, સાઈઝ લીધા, ફોટા પાડ્યા, શું કર્યું?
હમ હમ. હા, એટલે એવું અમારે એક હું એક મોબાઈલમાં ફોટો જોયો હતો એક સંતનો, જે ધરમસિંહ ભગત છે અમદાવાદના, એમનો ફોટો જોયો એટલે મને એવું લાગ્યું કે તું આવી મૂર્તિ તો આ તો એવા ને એવા છે, તો આવી મૂર્તિ કીધું મારા બાપાને બનાવું તો એવો વિચાર આવ્યો.
હા હા, હમ હમ
એટલે પછી બધાને પૂછપરછ કરી ઘરમાં, તો ઘરવાળા તો બધા ખુશ જ હતા, રાજી હતા કે આવો આપણે.
હમ હમ
એ મને પૂછ્યું મારા બાપાને કે તમારી મૂર્તિ બનાવો, એટલે કે આવો હું રાજી હું.
હમ
પછી અમે ઉદયપુર ગયા એમને લઈને.
હમ હમ
ઉદયપુરથી પછી સારા કારીગરો પાસે એમને મૂર્તિ લગભગ 6 મહિના બનવાનો ટાઈમ લાગ્યો.
હમ હમ
એ મૂર્તિવાળા એને નવાઈ લાગતી હતી કે કાકા હાજર છે. મેં કીધું આ જીવિત જ છે, નવા નવા કાકા બનાવાય.
અચ્છા.
એટલે પછી અમને 6 મહિના પછી મૂર્તિ બનાવીને આપી. અને એ સારામાં સારો પથ્થર જે વિયેતનામ કહેવાય, જે વિદેશી પથ્થર છે, એમાંની જ કીધું કોઈ પણ આમાં ખામી ના રહેવી જોઈએ, એવા ને એવા લાગવા જોઈએ.
હા. અચ્છા. એણે એમ કઈ અમુક વર્ષની ગેરંટી વોરંટી આપી કે આ દાદાને આ મૂર્તિમાં?
કદી આજીવન આમાં કલર ઉતરે જ નહીં. આ વ્હાઈટ એવો પથ્થર છે, આમાં આજીવન આવા જ રહે, આવી જ રહે મૂર્તિ.
અચ્છા. હા, એવી જ રહેશે. અચ્છા.
એટલે આપણા મૂળ પછી છોકરાના છોકરા હોય તો એ જોઈ કે આવા ભા હતા, આપણે દાદા હતા આવા, એટલા માટે જ એવો વિચાર કર્યો.
દાદા હતા. અચ્છા. પછી તમે આ હાલ અત્યારે દાદાની ઉંમર કેટલી છે?
હાલ 74 75 જેવા થઈ ગયા, 75 થઈ ગયા છે.
તમારા પરિવારમાં કેટલા છે? હસમુખભાઈના પરિવારમાં કેટલા ભાઈઓ છે, બહેનો છે, કેટલા?
મારે બે ભાઈ અમે છે અને 3 બહેનો છે.
હમ.
બહેનો હવના ઘેર રહે છે.
તમે કેટલું ભણેલા, શું કરો છો?
હું તો 12 પાસ કોમર્સ કોલેજ બોલેજ કરેલી.
અચ્છા. પણ તમે આ મૂર્તિ માટેનું આ સ્ટેજ બનાવ્યું એટલે એના માટે આમ હગાવાલા કાકા કુટુંબના ભાઈઓ ભત્રીજા બહેનો ભાઈઓ કોઈ આવી એવું કીધું કે અરે તમે અલગ કર્યું એવું કોઈ?
એવું ઘણા કહેતા કે ચમ જીવતા કાકાને બેહાડ્યા, તો મેં કીધું મર્યા પછી તો શું કોમનું, જીવતા જ કીધું મારે તો બે એમને મૂર્તિ બનાવી એમને જ દેખાડવું હોય, બીજાને દેખાડી શું કરવું હોય.
અચ્છા. અચ્છા. પછી આ મૂર્તિ મૂકી ત્યારે કઈ તમે સાંસ્કૃતિક વિધિ કરી, કોઈ બ્રાહ્મણ બોલાવ્યો, શું કઈ કર્યું?
મૂર્તિ બનાયા પહેલા પણ અમે આખો અમારો સમાજ જમાડ્યો હતો.
હા.
લગભગ અહીંયા ખેતરમાં 10,000 વસ્તી જમાડીને જીવતા જગતિએ કર્યું હતું, જીવતા એ જમણ કર્યું હતું.
અચ્છા.
પછી અમને આ મૂર્તિ મૂકીને એ વખતે 3-4 હજાર વસ્તીનું જમણ કરીને મૂકી હતી.
અચ્છા.
અને દર વર્ષે જમણવાર તો અમારા ખેતરમાં રાખીએ જ છીએ, 2000 3000 માણસોનું.
બરાબર.
એમના ગુરુની જે છે ને પુણ્યતિથિ અમે ઉજવો, મારા બાપાની, એમના ગુરુની પુણ્યતિથિ ઉજવો દર વર્ષે.
હા. અચ્છા. તમે એવું છે. અચ્છા.
એટલે એ બધું જોઈ લઈએ એમ, જીવતા જ બધું જોઈ લઈએ ને પછી તો શું કામનું.
હા હા. બરાબર છે. પછી આ તમારું જે લોકેશન છે એ કયું છે? આ સ્થળ માની લો કોઈ ગુજરાતનો માણસ આ સ્ટોરી જોહે કે આ કઈ ક્યાં છે એ તમે કયો છે.
અમારે તાલુકો લાગે પાલનપુર, પાલનપુર તાલુકો, ચડોતર ગામ, અને અમારે એગોલા રોડ ઉપર ફાર્મ હાઉસ છે અમારું.
હમ. હમ. અચ્છા.
હા, એગોલા રોડ જાય છે, ચડોતરથી એગોલા રોડ ઉપર અમારો.
અચ્છા. હા. આ ચડોતર ગામ આવે.
અમે ફાર્મ હાઉસ ઉપર જ રહીએ છીએ.
બરાબર.
અમે ખેતી પશુપાલન કરીએ છીએ અને હવે રહીએ છીએ.
આ મુખ્ય ધંધો શું છે? આ ચૌધરી પરિવાર રહે છે.
અમારે પશુપાલનનો મેન ધંધો, પછી અમારા ગુરુકૃપા પશુઆની દુકાન પણ છે ગામમાં, અને બીજું તો આ પશુપાલન એવું બધું, ખેતી નાની એવી ખેતી છે, 10-15 વીઘા જગ્યા છે.
હમ. હમ. અચ્છા. હવે આમ આપણે ત્યાં પિતા આપણે જવાબદારી છે, પિતા દાદા શું જવાબદારીમાં ખેતીમાં જ કરતા, શું કરતા?
મારા બાપા ખેતી જ કરતા અને અમને મોટા કર્યા, અમને બધા અમને સંસ્કારો હારા આલ્યા, ભણાયા ગણાયા, તો પછી આપણે એમના માટે થોડું કરી શકીએ ને, આપણે એમના માટે કોઈ કરવું જોઈએ ને.
હમ. હા. અચ્છા. અચ્છા.
પછી એ ગરડા થાય એટલે એની સેવા આપણે કરવી જોઈએ ને.
પણ એનાથી મને થોડો વધારે લાભ હતો. કીધું મારા બાપાને થોડી ઈચ્છા વધારે હોય તો એમને મૂર્તિ બનાવવાનો મારો વિચાર આવી ગયો.
બરાબર. તમે દાદાને રાજસ્થાન લઈ ગયા?
રાજસ્થાન શેઠ ઉદયપુર ગયા હતા અમે.
બરાબર. કેટલા દાડા રોકાણા?
એ એક જ દિવસમાં આવ્યા હતા, 2 દિવસ થયા હતા મને જાતા આવતા 2 દિવસ થયા હતા.
હમ હમ
ત્યો પણ પેલાને નવાઈ લાગી કે કાકા જીવિત છે ને? મુકુદ હા, જીવતા જ એમને મૂર્તિ બનાવી.
બરાબર. આમ પછી ભાઈઓ ભાંડુમાં બેન દીકરીઓ ને બધા આમ રાજી ખુશીથી
ઈવને જેવી ને જેવી. ખૂબ રાજી ખુશી બધાય, એ રાજી ખુશી ને અમે બધા અમારે બે ભયાની એમ કે પત્નીઓ રાજી જ છે.
બધા પરિવાર?
હા, બધા રાજી જ છે. એને જે જુએ એ અહીંયા મળી રહે, જે એને જુએ વસ્તુ એ હાજર કરે.
અચ્છા. આપણે ત્યાં અત્યારે સમાજ જીવનમાં એવું છે, ગામડામાં તો ઠીક છે, શહેરોમાં બહુ વૃદ્ધાશ્રમ છે. તમે મને એમ છે શિક્ષિત છો, ધંધો છે, ખેડૂત છો, તમને શું લાગે આ બાબતમાં? તમે શું કહેશો? મા બાપની કાળજી નથી લોકો દીકરા લેતા એટલે ભૌતિક સુવિધાને લીધે છે કે સમાજ જીવનમાં ભાગદોડ વધી ગઈ, શું લાગે? હસમુખભાઈ શું કહેશે?
હું તો એવું કેવું કે પેલા બાપો ધારો કે કમાતા હોય તારજો તો બધાને સારું લાગે.
હા. હમ
એ રે કમાઈ કહેતા હોય, કોઈ પગાર આવતો હોય, કોઈને નોકરી આવતો હોય તો પગાર આવતો હોય, તારજો તો બધાને સારું લાગે.
હમ બરાબર.
પણ ગરડા હોય એટલે પેલો પગાર બંધ થાય એટલે ઘેર વહુ આવી હોય તો એને ના ગમતું હોય કે આ ડોહું કચકચ કરે, કે આ ઓમ કરે કે ઓમ કરે, કે ડોશી કચકચ કરે.
હમ હમ <laughs> હમ
એટલે પછી આવું ના કરવું જોઈએ આમ ખરી રીતે.
અચ્છા.
જેમ કે ઘરડા હોય એટલે આપણી ફરજમાં આવે, આપણી સેવા કરવાની, આપણને મોટા કર્યા તો આપણી ફરજમાં આવે સેવા કરવાનું.
હમ હમ
અને વહુને એવું ના કરવું જોઈએ, કોઈ પણ નહીં ઘરવાળીઓને એવું થોડું કરવું જોઈએ કે ડોહન ડોશીઓ નહીં ગમતા.
બરાબર. જે દાદાની મૂર્તિ બનાવી છે એ દાદા જ મારી જોડે છે. આમ તો એ અત્યારે ખુશ છે કે એમના આવા દીકરાઓ મળ્યા ને એમ દીકરાએ પોતાના મા બાપની યાદગાર રૂપે ફળિયામાં જ આ એના ઘરની સામે જ એક્ઝેક્ટ આ જ મૂર્તિ બનાવી છે. જે રીતે તમે ભગવાનની મૂર્તિ હોય એવી જ મૂર્તિ અને જિંદગી આખે ટકે એવી મૂર્તિ બનાવી છે. હું દાદાને પૂછું કે દાદા એ જે પપ્પા ફાધર એને કેવું લાગે છે? તમને કેવું લાગે તમારા દીકરાએ મૂર્તિ બનાવી દાદા?
અમારા દીકરા, મારા બે દીકરા છે અને અમે ખેતીનું કામ કરીએ છીએ અને મારા માટે એ લોકો ખૂબ જ સેવા કરે છે.
હમ હમ
એટલે મન તો મૂર્તિ બનાવી એટલે મન તો ખૂબ જ આનંદ થયો.
પણ હું તમને એમ કહું, તમારા આ બીજી તમારા ઉંમરના જે લોકો હતા એવું કીધું હશે કે દાદા તમારા છોકરા એ સરસ સારું કર્યું, મન તમે જિંદગી આખી યાદ રહે, એવું કોઈ તમારી ગરઢા લોકો છે એવી કોઈ વાત?
અમારા ઘરડા લોકો તો એમ જ કહેતા હતા કે અમારા છોકરા છે પણ કે આટલો બધો ખર્ચો ના કરે.
હા
આ મૂર્તિનો 2થી 3-4 લાખનો ખર્ચો કર્યો છે, તો એ કે તમારો છોકરો સારું કર્યો.
હા
અમારે તો કે કોઈ કે ખાવા પીવામાં કે વગી ના હાલે, અમન વગી રાખે ન અને બધું કરે, પણ તમારા છોકરા કે સારું કહેવાય કે આટલો બધો ખર્ચો કર્યો મૂર્તિ પાછળ.
હા હમ.
તમે દાદા જિંદગી આખી શું ખેતી જ કરતા?
ખેતી જ કરો અમે, ખેતી કરવાના, ભેંસો રાખવાના, પોણી તો જિંદગીથી હોય છે જ ન.
બરાબર. હા.
ત્યારે ઢોરોને શું કરો, બધું વેચાણ લાવીને ખવારો.
અચ્છા.
એટલે પશુપાલનને ખવારવા માટે પોણી છે ને.
દીકરા મોટા થયા ને એટલે બધું ભગવાન એને એવા સંસ્કારો આવ્યા સારા.
હા હા.
તે અમારી મૂર્તિઓ બનાવી, અમારી સેવા કરાવી.
તમે દાદા રાજસ્થાન ગયા તો તમને ન્યા કેવું પૂછ્યું? ઓલા ભાઈ તમને જે મૂર્તિ બનાવતા બેસાડ્યા હતા તો શું કહેતું?
એ તો કે તમે આ દાદાને મૂર્તિ બનાવો છો તે કે જીવત, અમે તો કે મર્યા પછી કે મૂર્તિ મૂકીએ.
હા.
એટલે મૂકી દો. અમારે છોકરા એમ કહે છે કે મારા બાપાને જોતા જ હોય કે મર્યા પછી તો કે અમે પોતાની મૂર્તિ મૂકવા તો શું એના કોપની.
હમ. અચ્છા.
પણ એ લોકો કીધું છોકરાને હાલ જ ઈચ્છા થઈ ગઈ કે અમારે જીવતા બેહારવા છે. પછી અમે ઉદયપુરથી મૂર્તિ 6 મહિને તૈયાર થઈ ગઈ એટલે અમારે કુવા પર લાવી, કુવા પર લાવીને અમે એ મંદિર જેવું થોડું કરી અને મૂર્તિ બેહારતી 2થી 4 લાખનો ખર્ચો કર્યો.
હમ. હમ. અચ્છા.
અને એના પાછળ ફેર જમણ રાખ્યું, 3 ડબ્બા તો જીવ વાપર્યું, કુવા ચોરી ખવાર્યું મૂર્તિ મૂક્યા પછી.
હા હા.
અને એના મહલ્યા એના 12 મહિના મોરી મોટો જલો કર્યો. અમારો સમાજ બધો જીવત જલો કર્યો, તે 10,000 વસ્તી જમાડી, 2 દિવસ હોય જલો રાખ્યો હતો.
અચ્છા. દાદા કેટલું ભણેલા છે?
હું તો ખાલી હાથ ચોપડ્યું,
અચ્છા, વાંચતા લખતા આવડે?
હવે થોડું હવે વસ્તુ લખું.
બરાબર. ના, આમ તો ખેતી જ કરો.
ખેતી ખેતી સિવાય પહેલાં તો ખેતીમાં પાણી વગર શું કરો,
પશુપાલન,
અચ્છા.
તો આવા ઢોર રાશી રાશીના આ છોકરા મોટા થયા એટલે બધા ભેંસો વધારે રાખવા મળ્યા,
ખેતી પશુ.
હમ.
એટલે અમારે બધું હેડવા મળ્યું.
અચ્છા.
નકર અમે તો 2 ભેંસો રાખો, તે ખાલી ઘર ખર્ચો ના નેહરે, ખેતી ના થાય.
બા, તમને કેવું લાગે દાદાની મૂર્તિ બનાવી, લોકો આવે છે? અમે બી આજ અમદાવાદ થી આવ્યા, બરાબર, કે ભાઈ કોઈ એક છોકરો છે એમના પપ્પાની યાદગારીમાં જીવતા જીવ મૂર્તિ બનાવી છે.
બે દીકરા, બે દીકરા.
તમારે કેટલા દીકરા છે? કામ ધંધો શું કરો છો?
બસ આ પશુપાલન.
પશુપાલન.
હા,
હા. તમને કેવું લાગે એમ? તમને એમ છોકરાઓએ મૂર્તિ બનાવી, તમને કેવું લાગ્યું?
અમને સારું લાગ્યું.
સારું લાગ્યું?
હા, અમારા ઓગણામાં જ કીધું મેકો.
તમે આંગણામાં જ મૂકવાની વાત કરી?
હા,
હમ.
બરાબર.
અમારું વહુ એવું કહેતી હતી કે અમારે ભેટીઓની ભેટીઓ જોવી કે અમારા દાદો અને દાદી આવે તો એમ.
શું કહેતી? અચ્છા. અચ્છા, એટલે અહીંયા જ રાખ્યા છે.
હા હા, અમારા છોકરા જુઓ શ્રવણ જેવા પાછા, તે અમને આખા ભારત દેશનું દર્શન કરાયા, અમારા જીવતો ઝલો કર્યો.
ઓકે. અચ્છા. અચ્છા. હા હા.
અને અમારો વહુ હાલ છોકરાને વહુ છે એટલી તો સેવા કરે અને બધી વાતે અમારે સુખ શાંતિ હોય, અમને જે જુએ એ આપી, અમને નવરાવી ધોવરાવી અમારી સેવા બહુ જ કરે.
હા હા. અચ્છા. એમ.
હા, તે હવે અમારા શ્રવણ જેવા સેવા તો કોકને જ મળે.
એમ.
હા, ભાગશાળી તકે અમારી કોઈક ભક્તિ સારી હતી, અમને આવા દીકરા મળ્યા અને આવી વહુઓ મળી.
હમ. આ પરિવાર છે, તમે આમ દાદા છે. મને હું એવું માનતો હોય કે આપણે એવું માનતા હોય કે કથાઓ, ફિલ્મોમાં શ્રવણની વાર્તાઓ જોઈ હોય, એવું નથી. આજે પણ ગામડામાં એક સંસ્થા, કુટુંબ સંસ્થા છે, પરિવાર છે, સંયુક્ત રહે છે, પરિવાર સાથે લોકો રહે છે. આ એમનો દાખલો છે. બરાબર. મરી ગયા પછી તો લોકો કદાચ કાશી જઈને પાણી પાય તો પણ શું મતલબ, પણ આ પરિવાર એવું માને છે કે જીવતા જીવ મા બાપને સંતોષ, ગૌરવ, પ્રેમ, ભાવ અને એમને દિલમાં જેટલી એને મહેનત કરી સંતાનો માટે એ બધું પરિપુખ્ત કરી લીધું છે. અને આ મા બાપને પણ આનંદ છે. હું માનું છું ગુજરાતના લોકો, ગુજરાતની પ્રજા, ખેડૂતો ખાસ કરી અને આ જોવે અને કંઈક શીખે અને બીજા લોકો સુધી ફોરવર્ડ કરે, લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે. અમારો મુદ્દો કોઈને પ્રમોટ કરવાનો નથી, પણ ગ્રામ્ય જીવનમાં અને ખાસ કરીને આપણી કુટુંબ સંસ્થા ભાંગી રહી છે, લોકો માટે એ લાલ બત્તી સમાન છે. આજે દિવસે ને દિવસે વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે, જ્યારે ગામડાઓમાં હજી એવા પણ લોકો છે જે મા બાપને સાચવે છે, એની ઇજ્જત કરે છે અને એની ઋણ છે એ કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.